તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે Brezza ગાડી લઈને આવ્યા છીએ, એ પણ હાઇબ્રિડ હો, Z D I plus top model Brezza લઈને આવ્યા છીએ. મિત્રો નવા મોડલની Brezza લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ એકદમ નવી શોરૂમ કન્ડિશનમાં ગાડી લઈને આવ્યા છીએ. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર બાવીસનું મોડલ, આઠમો મહિનો રહેશે, એકદમ નવી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે Brezza ગાડી ખરીદવી છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળી રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સ્માર્ટ હાઇબ્રિડ જેડીઆઈ પ્લસ ગાડી રહેશે, Brezza વેચી દેવાની છે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો Brezza ગાડી છે, વ્હાઇટ કલરમાં છે, એકદમ નવી ગાડી છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી, પહેલી નજરમાં ગમે તેવી ગાડી. મિત્રો ગાડીમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી ગાડીમાં કાંઈ ન ઘટે હો વાલા. તમે વિડીયોમાં Brezza જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. પટેલ ઓટોકાર કુંકાવાવ જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું કુંકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે Brezza ખરીદવી હોય ને તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી છે અને પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. એકદમ પ્યોર પેટ્રોલમાં ગાડી હાકેલ છે તેવું માલિક જણાવે છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરું તો કિંમત છે નવ લાખ એંસી હજાર રૂપિયા, ફેરફાર થઈ જશે. તમારી ગાડી ખરીદવી હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે Brezza ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે, માલિકના નંબર મળી રહેશે.
સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારી ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.